નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે હમણાં વિડીયો જોયા વિક્રમ સંવત 2082 કઈ રાશિ માટે કેવું રહેશે, તો આપણે કન્યા રાશિ સુધીના વિડીયો જોયા. તો આજના વિડીયોમાં આપણે જાણીએ કે વિક્રમ સંવત 2082નું વર્ષ તુલા રાશિ માટે કેવું રહેશે. વિક્રમ સંવત 2082ના વર્ષની શરૂઆતમાં ગુરુનું જે ભ્રમણ છે એ તુલા રાશિ માટે સારું સાબિત થાય અને શનિના ભ્રમણને કારણે તબિયત પર તમારે થોડુંક ધ્યાન જરૂર આપવું પડે. તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ આપણે કે આપની આરોગ્યની સુખાકારી આ વર્ષમાં કેવી રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો તુલા રાશિ માટે વિક્રમ સંવત 2082નું વર્ષ થોડું રાહત ભરેલું રહેશે. તબિયતની બાબતમાં ફાયદો થતો દેખાય છે. તેમ છતાં પણ તમારે થોડી સાવધાની જરૂર રાખવાની, કેમ કે તમારી કુંડળીમાં shani કયા સ્થાનમાં છે અને શનિનું પરિભ્રમણ તમને શું ફળ આપશે તો એ પરિણામ દરેક વ્યક્તિ માટે અલગ હશે. તો એના માટે થોડી કાળજી રાખીને ચાલશો તો ફાયદામાં રહેવાય. તમારે સિઝનલ વાયરલથી આ વર્ષમાં બચીને ચાલવાની જરૂર દેખાય છે. શરીરમાં વિટામિનની અને લોહ તત્વની ઉણપ આવતી દેખાશે, તો અહીંયા પણ આપણે થોડું ખાવા પીવામાં કે દવા લેવામાં ધ્યાન આપવું પડશે. આ વર્ષમાં ઘણી વખત બેચેનીનો અનુભવ થશે, કામ કરવાનું મન નહીં થાય, આળસ ચડશે અને ખાસ કરીને આ વર્ષમાં પગનો દુખાવો તમને પરેશાન કરી શકે. તારીખ 15 જાન્યુઆરીથી ફેબ્રુઆરી સુધી છાતીના દુખાવાની ફરિયાદ પણ કદાચ તમે કરી શકો. ગભરામણ થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, શ્વાસ ચડતો હોય એવો અનુભવ થાય. આ વર્ષમાં છે ને તુલા રાશિવાળા માટે લોહીની કમી દેખાય છે, તો એને કારણે હૃદય પર થોડુંક વધુ ભારણ આવે. તારીખ 15 મેથી 2 ઓગસ્ટ આ સમય દરમિયાન ગેસ, એસિડિટી, અપચો આ બધી વસ્તુ તમને પરેશાન કરી શકે છે. આ સમયમાં પેટમાં, પેડુમાં અને ગુદામાં તકલીફ પડે. જે લોકોને પહેલેથી હરણ્યું છે એ લોકોની તકલીફ આ સમયમાં વધતી દેખાય. તે સિવાય ગરદનનો દુખાવો અને આંખની તકલીફ ચોક્કસ તમને સતાવી શકે છે આ વર્ષમાં. આ સાંભળ્યા પછી થોડી ટેન્શન જેવી વાત આપના મનમાં આવે, પણ ટેન્શન લેવાનું નથી, કારણ કે ગુરુનું પરિભ્રમણ આપણને થોડીક સેફટી આપી જશે અને એનાથી આપણે કોઈ મહારોગમાં પીડાવાના નથી, એ વસ્તુને ધ્યાનમાં રાખજો. સમયસર ડાક્ટરી સલાહ, ખાવા પીવાનું ધ્યાન, તો ચોક્કસ તમે તમારી તબિયતને સાચવી શકશો. આ વર્ષ દરમિયાન રાહુનું જે પરિભ્રમણ છે ને એ પણ તમને થોડીક રાહત અપાવી જશે. પણ મિત્રો, જે લોકો પહેલેથી કમરના દુખાવાથી પીડાય છે એ લોકો માટે આ સમય થોડોક અઘરો સાબિત થઈ શકે છે. આવા લોકોને આખા વર્ષ દરમિયાન ક્યારેક ક્યારેક અતિશય પીડાનો સામનો કરવો પડે, બાકીના સમયમાં થોડી રાહત રહેતી દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપને આર્થિક બાબતો કેવી રહેશે. આર્થિક સુખ સંપત્તિ જોઈએ ને તો આ વર્ષમાં સારી રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ વર્ષમાં આપણે આવક વધારવાના સાધનો વધારી શકશું. આ વર્ષમાં ખોટા ખર્ચાઓથી દૂર રહેશો તો બચત વધારવાનો સારો મોકો મળે. આ વર્ષમાં જૂની ઉઘરાણી આવતી દેખાય છે. જૂના ફસાયેલા નાણાં છૂટા થાય અને આ કામ થવાથી આપણે બહુ મોટી રાહત અનુભવીએ. જે લોકો પરદેશના ધંધામાં જોડાયેલા છે, એના નાણાં પરદેશમાં ફસાયેલા છે, એવા લોકો માટે ચોક્કસ એક સારા સમાચાર આવે અને નાણાં છૂટા થતા દેખાય. આ વર્ષના અંતમાં દિવાળીના સમયે આકસ્મિક ધનલાભની પણ શક્યતા છે, તો એ પણ તમને મળી શકે છે. આવકમાં વૃદ્ધિ થાય. 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે થોડોક સાચવીને ચાલવા જેવો સમય રહેશે. આ વર્ષમાં નાણાકીય આયોજન સમજી વિચારીને યોગ્ય રીતે કરજો તો વાંધો નહીં આવે. આ વર્ષ દરમિયાન શનિનું જે ભ્રમણ છે તે તમને કોર્ટ કચેરી અને સરકારી કચેરીઓ સાથે જોડાયેલી બાબતોમાં ખર્ચા કરાવે, તો અહીંયા પણ સાવધાની રાખજો. હિસાબ કિતાબમાં ચોખ્ખા રહેજો, ટેક્સ બરાબર સમયસર ભરજો, જેથી કરીને આવી તકલીફનો સામનો આપણે ન કરવો પડે. આ વર્ષમાં રાજકીય અને સરકારી બાબતોમાં પણ આપણે થોડો ખર્ચ કરવો પડશે. પોષ મહિનાનો અંત અને ફાગણ એનો પ્રારંભ, આ સમય દરમિયાન ઘર પરિવાર, બાળકો, આના માટે આપણે ખર્ચ કરવા પડે. આ સમયમાં માતા પિતાના આરોગ્ય માટે પણ તમારે ખર્ચ કરવો પડે. વાહનમાં આકસ્મિક કોઈ ખર્ચ આવે તે પણ આપણે વેઠવો પડે. વૈશાખ વદ તેરસથી અષાઢ વદ ચોથ, આ સમય દરમિયાન તમારે તમારા પોતાના આરોગ્ય માટે કદાચ પૈસા ખર્ચવા પડશે. આ સમયમાં કૌટુંબિક પ્રશ્ન, પારિવારિક પ્રશ્ન, આ બધા માટે પણ આપણે પૈસા ખર્ચવા પડે. આ સમયમાં છે ને જીવનસાથી માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો ત્યાં આરોગ્યમાં કમી આવતી દેખાય. આ સમય દરમિયાન એકદમ આકસ્મિક દવાના ખર્ચાઓ આવે ને એને કારણે તમારું આર્થિક આયોજન ખોરવાતું દેખાય. ઘણાના પાકીટ ચોરાઈ જશે, પાકીટ મરાઈ જશે, કોઈ જગ્યા પર તમે ભૂલીને આવશો, પડી જશે. આવી ઘટનાઓ પણ તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. તો આ સમયમાં આ બાબતની સાવધાની અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને પત્ની, સંતાન, પરિવાર આપણને શું આપવાનું છે. કૌટુંબિક અને પરિવારની દ્રષ્ટિએ જોઈએ ને તો આ વર્ષ થોડું મધ્યમ રહેશે. મકસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધી જે લોકો અવિવાહિત છે એ લોકો માટે સારા સંબંધો આવે, માંગા આવે, તમે જીવનસાથી પસંદ કરી શકો. અને આ વર્ષના અંતમાં જેમને ત્યાં બાળક નથી એ લોકોને બાળક આવવાનો યોગ પણ બનતો દેખાય છે. વર્ષના મધ્ય સમયમાં માતા પિતા અથવા ઘરના કોઈ વડીલ માટે આપને ખર્ચ કરવો પડશે. એમના કામ અંગે દોડધામ થઈ શકે છે, હોસ્પિટલનો ચક્કર થઈ શકે છે. 20 જૂનથી 2 ઓગસ્ટ આ સમય દરમિયાન જીવનસાથીના સ્વાસ્થ્ય માટે આપને ચિંતાઓ કરવી પડશે અને થશે. આ સમય દરમિયાન આ વસ્તુ બનશે. આ સમયમાં બીજી એક ખાસ બાબત કહું, એની પર ધ્યાન આપજો. જીવનસાથી સાથે ખોટા વાદ વિવાદ ન કરવા ને વિવાદ થઈ જાય તો માફી માંગીને આ વાતનું નિરાકરણ ત્યાં જ લાવી દેજો. આ વર્ષમાં rahu નું પરિભ્રમણ તમારા સંતાનોના કામમાં અડચણ ઊભી કરે એવી શક્યતાઓ મોટી છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે નોકરિયાતો માટે આ વર્ષ કેવું રહેશે. નોકરીમાં વિક્રમ સંવત 2082માં વર્ષના પ્રારંભથી જેઠ વદ એકમ સુધી અને જેઠ વદ એકમથી આસો વદ છઠ સુધી ગુરુનું જે પરિભ્રમણ છે એ મધ્યમ રહેવાનું છે. એનાથી બહુ મોટું નુકસાન પણ નથી અને બહુ મોટા ફાયદા પણ નથી મળવાના. અને આને કારણે જ જે બાબત સરળ છે એ કામ પહેલાં પતાવજો, જે અઘરા છે એની પર પૂરતું ધ્યાન આપજો. આ સમયમાં કેટલા કામોમાં રૂકાવટ આવતી પણ દેખાશે. કામકાજની વ્યસ્તતા વધારે અને આવક મધ્યમ. જમીન મકાન અંગેના કામકાજમાં બહુ મોટી રીતે આપણે ધ્યાન આપવું પડશે, નહીં તો ક્યાંક ને ક્યાંક ચૂક થાય અને એ ચૂક આપણને નુકસાન કરી જાય. અને મિત્રો, આ સમયમાં જે લોકો ભાગીદારીમાં ધંધો કરે છે એમાં તમારે પૂરતું ધ્યાન આપવું પડે, નહીં તો તકલીફ વધે. 5 ડિસેમ્બરથી 1 જૂન 2026 સુધી ગુરુનું પરિભ્રમણ તમને થોડીક રાહત આપતું દેખાય છે. આ સમયમાં કોઈ નવી તક તમારી સામે આવે ને એને ઝડપવામાં તમે સફળ થાવ તો એ ઝડપેલી તક તમને આગળ ફાયદો આપી જાય. જે લોકો કોર્પોરેટ ક્ષેત્રમાં નોકરી કરે છે એ લોકોને કંપની તરફથી પરદેશની ટૂર કરવાનો મોકો મળી શકે છે. આ સમયમાં બઢતી, બદલી આ કાર્યમાં પ્રગતિ જોવા મળે. જે લોકો ઘરથી દૂર રહીને નોકરી કરે છે એવા લોકોને આ વર્ષમાં એક ફાયદો થશે, ઘરની સાથે રહીને નોકરી કરવાનો મોકો મળે. તમારી બદલી તમારા શહેરમાં થઈ શકે છે અથવા તમને નોકરીના સ્થળ પર રહેવાની સગવડ કંપની કરી આપે. આ વર્ષમાં તમે જે નોકરી માટે અપડાઉન કરો છો ને એમાંથી છુટકારો મળવાની શક્યતા બહુ મોટી છે, પણ આ વર્ષમાં થોડી સાવધાની રાખવાની છે. આ વર્ષમાં તમારી ઈર્ષ્યા કરનાર લોકો તમને મુશ્કેલીમાં મૂકવાની કોશિશ કરે, એ ફાવે નહીં, એનું ધ્યાન તમારે રાખવું પડશે. તારીખ 15 મેથી 2 ઓગસ્ટ સુધી તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન બહુ સરસ રીતે રાખવું, નહીં તો આ સમયમાં સ્વાસ્થ્ય તમને દગો આપી શકે છે. કુટુંબ પરિવારના નાના મોટા મતભેદ મનભેદ તમને સતાવી શકે, તમારી ચિંતામાં વધારો કરી શકે છે આ સમયમાં. આ સમયમાં જે લોકો નાણાકીય બાબતો સંભાળે છે, નોકરીમાં, કોઈ વેપારમાં, એવા લોકોએ આ સમયમાં ખૂબ સાવધાની રાખવી. આ સમયમાં છે ને કોઈના ભરોસે કામ નહીં કરતા, નહીં તો ભરોસાની ભેંસ પાડો જણશે. આ સમયમાં સાવધાની એટલી રાખજો કે તમને નુકસાન ન થાય. કોઈ બીજાના ભરોસે કામ કરવાની ઈચ્છા બિલકુલ નહીં રાખતા આ વર્ષમાં. આ વર્ષમાં છે ને એક નાનકડી સલાહ આપું, તમારા કામથી કામ રાખજો, બીજાના કામમાં માથું નહીં મારતા કે કોઈની સાથે કામ અંગેનો વાદ વિવાદ ઊભો નહીં કરતા. તો મિત્રો હવે જોઈએ આપને ધંધો. જે લોકો ધંધો કરે છે એ લોકો માટે વિક્રમ સંવત 2082નું વર્ષ કેવું રહેશે? તુલા રાશિ માટે જે લોકો ધંધો કરે છે એ લોકો માટે આ વિક્રમ સંવત 2082નું વર્ષ મધ્યમ, મધ્યમ કરતાં થોડુંક નીચું રહેશે. આ વર્ષમાં શનિનું જે પરિભ્રમણ છે ને એ તમને પ્રતિકૂળ અસર આપી જાય. આ વર્ષમાં છે ને તમારો જે હરીફ વર્ગ છે, જે દુશ્મન છે, એ બધા ભેગા થઈને તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે. તો અહીંયા આપણે પૂરેપૂરી સાવધાની રાખીને ચાલશું. આ વર્ષમાં બીજા કોઈનું કામ તમને સોંપવામાં આવે ને એને કારણે તમારો કાર્યભાર વધતો દેખાય, અને કાર્યભાર વધે એટલે દોડધામ વધે, શ્રમ વધે. અને આ વર્ષમાં રાહુનું જે ભ્રમણ છે એ તમને નિર્ણય લેવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો આ સમયમાં, આ વર્ષમાં તમારે વાણીની મીઠાશ જાળવી રાખવાની છે. મીઠી વાણી વાપરીને તમે ઘણા બધા કામોને સરળ કરી શકશો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર આ સમયમાં જે ગુરુનું ભ્રમણ છે એ તમારા માટે મધ્યમ સાબિત થાય. એનાથી બહુ મોટું નુકસાન નહીં, બહુ મોટો ફાયદો પણ ગુરુ મહારાજ આપવાના નથી. આ સમય દરમિયાન આપની પ્રગતિ રૂંધાતી હોય એવો અહેસાસ થાય, કામમાં આપણે બહુ મોટી પ્રગતિ નહીં કરી શકીએ, તો આ સમયમાં સાવધાની, ધીરજ રાખીને ચાલજો. આ વર્ષમાં છે ને તમારા વેપારિક કામ સાથે સામાજિક અને કૌટુંબિક કામોનું ભારણ પણ વધતું દેખાય છે. આ વર્ષમાં ઘણીવાર એવું થશે કે ભાઈ નફામાં નુકસાન આપને સ્પષ્ટ દેખાશે, પણ એ ભોગવવું પડશે. 5 ડિસેમ્બરથી 1 જૂન અને 1 જૂનથી 31 ઓક્ટોબર વર્ષના અંત સુધી ગુરુનું પરિભ્રમણ આ સમયમાં સારી અસર આપી જશે.
એનો ફાયદો જરૂર મળે. આ સમયમાં છે ને અટકેલા કામને હાથમાં લેજો, કામો ફટાફટ પતશે અને સારા રિઝલ્ટ સાથે પતાવી શકાશે. આ સમય દરમિયાન જો તમે કોઈ નવું આયોજન કરી રહ્યા હોય તો એમાં પણ તમને ફાયદો મળશે. આ સમય દરમિયાન કરેલા કામની પ્રશંસા થાય, એ કામથી આપણે સારો આર્થિક લાભ લઈ શકશું. આ સમયમાં છે ને તમારા સહકાર્યકરો, તમારા નોકર ચાકર, તમારા ઉપલા અધિકારીઓ તમને સારું પરિણામ આપી જાય. આ સમય દરમિયાન નવા ઓર્ડર મળે, એનાથી આપને સારો આર્થિક લાભ મળે. કદાચ ઓર્ડર ન મળે ને તો ઓર્ડર અંગેની વાતચીત થશે અને એનાથી ભવિષ્યમાં પણ સારો લાભ મળશે તમને. 15 મેથી 2 ઓગસ્ટ આ સમય દરમિયાન નાણાકીય વ્યવહારમાં ખૂબ સાચવીને ચાલજો, નહીં તો આ સમય દરમિયાન તમને નાણાકીય બાબતમાં નુકસાની આવી શકે છે. આ ઉપરાંત સ્વાસ્થ્યને લગતી તકલીફ પણ તમને ધંધામાં રૂકાવટ રૂપે પેદા થતી દેખાય, તો આ સમયમાં સ્વાસ્થ્ય પણ સંભાળીને રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આ વર્ષ બહેનો માટે કેવું રહેશે. બહેનો માટે આ વર્ષ થોડું ચડાવ ઉતારવાળું રહેશે. ક્યારેક એકદમ સરળ થશો તો ક્યારેક થોડાક અઘરા થશો. આ સમય દરમિયાન કામ અંગેની ચિંતા, તમારી તબિયત અંગેની ચિંતા પણ તમને સતાવી શકે છે. આ વર્ષ દરમિયાન છે ને સંતાન, સાસરી પક્ષ, મોસાળ પક્ષ, આ બધી જગ્યાઓ સાથે સંકળાયેલા પ્રશ્નો તમને ચિંતાના વાતાવરણમાં લઈ જાય. આ સમય દરમિયાન કોઈની સાથે ગેરસમજ ઊભી ન થાય ને એની ખાસ કાળજી રાખજો. જે બહેનો નોકરી કરે છે, વેપાર કરે છે, એ લોકોએ આ સમયમાં સાવધાની રાખીને ચાલવું જરૂરી રહેશે. આ વર્ષમાં છે ને બહેનો નોકરી વેપારની સાથે સાથે ઘરના જીવનને સંતુલિત નહીં કરી શકે, એમાં મુશ્કેલી પડશે. આ વર્ષમાં બહેનો માટે કોને પ્રાથમિકતા આપવી, કયું કામ પહેલું કરવું, કયું પછી, આ અસમંજસ તમને આ વર્ષમાં ખરેખર હેરાન કરશે. જેના વિવાહ નથી થયા એ લોકોને વિવાહની વાત આવે, લગ્ન નક્કી થઈ શકે છે, જીવનસાથી મળી શકે છે. દિવાળીના સમયમાં જેમના લગ્ન થયા હોય 2025ની દિવાળીમાં, તે લોકોને આ 2026 એટલે કે વિક્રમ સંવત 2082ના વર્ષમાં સંતાન મળવાનો યોગ પાક્કો થાય. 15 મેથી 2 ઓગસ્ટ, 15/5થી 2/8 સુધી પારિવારિક પ્રશ્નમાં નાની મોટી સમસ્યાઓ તમને સતાવે અને એ ચિંતાથી તમને ઘણી તકલીફ પડે. આ સમયમાં રૂકાવટ પણ છે, ખર્ચાઓ પણ છે, જમીન મિલકતને લગતા પ્રશ્ન માટે થોડી દોડધામ પણ છે. જે લોકોની સંયુક્ત માલ મિલકત છે એ લોકોને આ સમયમાં વધુ તકલીફ પડી શકે છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આ વર્ષ વિદ્યાર્થીઓ માટે કેવું રહેશે. વિદ્યાર્થીઓ માટે મારે એક જ લાઈન કહેવી છે ખાસ, કે કોઈના અનુકરણથી આગળ નહીં ચાલતા, કોઈના દોરવાએ દોરવાતા નહીં. પેલાએ કર્યું તો મેં કેમ નહીં કર્યું, આ બાબતને દૂર રાખજો, નહીં તો ફસાઈ જવાશે. આ સમય દરમિયાન ગુરુનું પરિભ્રમણ થોડું ઘણું તમને મદદ કરી જાય. વિદ્યાર્થીઓએ આ વર્ષની શરૂઆતથી જ, વિક્રમ સંવત 2082ની શરૂઆત થાય ત્યારથી જ અભ્યાસમાં ધ્યાન એકાગ્ર કરીને આગળ ચાલવાનું છે. આ વર્ષમાં મિત્રવર્ગ સાથે હરવા ફરવામાં સમય બગાડતા નહીં, નહીં તો મુશ્કેલીઓ તમારી વધી જશે. અભ્યાસ અધૂરો ન રહી જાય એની કાળજી રાખજો. rahu અને shani ના ભ્રમણને કારણે આ વર્ષમાં વધુ મહેનત કરવી પડશે તો જ સારું રિઝલ્ટ મળશે. આ વર્ષમાં કદાચ વધુ મહેનત અને ફળ ઓછું મળે એવી શક્યતા પણ છે. તમારી જન્મની કુંડળીના ગ્રહોને અનુરૂપ આ વર્ષ આ બાબતમાં તમને ફળ આપશે. 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન જે લોકો પરદેશ ભણવા જવા માટેની તૈયારી કરે છે એ લોકો માટે સમય સારો સાબિત થાય અને આ સમય દરમિયાનનું જે ગ્રહમાન છે તમને સપોર્ટ કરી જાય. ઉચ્ચ અભ્યાસ અર્થે બહારગામ જવું છે તો થોડી ઘણી તૈયારી કરવી પડશે અને એના માટે થોડી દોડધામ પણ થશે. પણ મિત્રો, આ વર્ષમાં એક ખાસ અંગત બાબત મારે તમારા ધ્યાનમાં લાવવી છે કે પરીક્ષાના સમયે તબિયત સાચવજો, નહીં તો પરીક્ષાના સમયે તબિયતને કારણે તમારે અભ્યાસમાં પાછા પડવું પડે એવું ન થાય એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ કે આ વર્ષમાં ખેડૂતોને શું મળવાનું છે. ખેડૂત માટે આ વર્ષ મધ્યમ રહેશે. આ વર્ષમાં છે ને ઘણા ખેડૂતો જે વાવવાનું હતું એની જગ્યા પર કંઈ ભૂલ કરીને બીજો પાક વાવી દઈને એને કારણે એમને આર્થિક રીતે પાછા પડવું પડે. આ વર્ષમાં કુદરતી આફતો, વાવાઝોડું, વરસાદ, રેલ, ભૂકંપ આવા કુદરતી બનાવોને કારણે આપણા પાક પર અસર પડે. ઘણા બધા ખેડૂતો માટે આ વર્ષમાં જીવાતની બાબતમાં ધ્યાન રાખવાનું છે, નહીં તો જીવાત પડશે ને તમારો આખો ને આખો પાક રદબાતલ થતો દેખાય. વર્ષની શરૂઆતમાં શિયાળુ પાક જે લોકો પકવે છે ને એ ખેડૂતો માટે આ સમય સારો રહેશે અને સારો પાક લઈ શકશો. આ સમયમાં પાક સારો થતાં તમને આનંદ બી મળે અને આવક પણ મળે. આ સમયમાં ભાઈ, ભાંડુ, નોકર, ચાકર આ લોકોનો સાથ મળી રહે ને એને કારણે તમને ફાયદો પણ મળે. આ સમયમાં કદાચ તમારું પોતાનું સંતાન ખેતીથી દૂર ભાગે અને બીજા વ્યવસાયમાં જોડાય એનું દુઃખ તમને સતાવી શકે છે. તારીખ 20 જૂનથી 2 ઓગસ્ટ સુધી આ સમય દરમિયાન તમે જ્યારે ખેતરમાં કામ કરો તો તમારે ખૂબ સાવધાની રાખવાની. ઝેરી જીવજંતુ તમને કરડી શકે છે, એનાથી નુકસાન થઈ શકે છે. તે સિવાય કૌટુંબિક અને સામાજિક પ્રશ્નો પણ તમને સતાવી શકે છે ને આના કારણે તમે ધંધામાં, તમારી ખેતીના ધંધામાં ધ્યાન આપી નહીં શકો. તો આ બધી બાબતોને ધ્યાનમાં લઈને આ વખતે ખેતીનું આયોજન ખેડૂતોએ કરવું જોઈએ.
તો મિત્રો, હવે જોઈએ આપણે થોડોક સારાંશ. તુલા રાશિ માટે શનિનું પરિભ્રમણ આ વર્ષમાં થોડી ઘણી પરેશાની ઊભી કરી શકે છે. વિક્રમ સંવત 2082નું વર્ષ તમારા માટે થોડું મધ્યમ રહેશે. રાહુનું પરિભ્રમણ ક્યારેક લાભ તો ક્યારેક નુકસાન આપી જશે. ક્યારેક તમારી વિચારોની દ્વિગા તમને અસમંજસમાં મૂકી શકે છે, તો ક્યારેક તમે સારા નિર્ણય લઈ શકશો. આ સમયમાં છે ને તમને એમ લાગે કે ભાઈ, મારા સંજોગો સુધરા છે, મારું કામ અત્યારે વ્યવસ્થિત થઈ રહ્યું છે, તો આગળ વધજો, નહીં તો થોભો અને રાહ જુઓની નીતિ અપનાવીને ચાલજો. સમય સંજોગ આ બેને જીવનમાં જોડીને ચાલજો, નહીં તો મુશ્કેલી પડે. આ વર્ષમાં આરોગ્ય પણ મધ્યમ રહેવાનું છે, એ ફાયદો રહેશે. જે લોકો જૂની વારસાગત બીમારીથી પીડાય છે, એ લોકોએ આ વર્ષમાં જરાક પણ બેદરકારી રાખવાની નથી, નહીં તો માંદગી તમને સતાવી શકે છે. અને મિત્રો, આ વર્ષમાં તુલા રાશિ માટે નાણાકીય બાબતોમાં ચડાવ ઉતારનો સામનો થશે. તો મિત્રો, આ તો તમારા માટે વિક્રમ સંવત 2082નું સંપૂર્ણ રાશિફળ. તો મિત્રો, હવે બે ત્રણ નાના ઉપાય જોઈ લઈએ, એ કરજો, ચોક્કસ ફાયદો થશે. ગાયની સેવા, માં લક્ષ્મીની આરાધના, દહીં, ઘી, કપૂર, રૂ આવી વસ્તુ દાન કરશો, કોઈક વિધવા સ્ત્રીને આર્થિક મદદ કરશો તો ફાયદો. માં લક્ષ્મીને પંચામૃત ધરાવીને પ્રસાદ રૂપે પોતે આરોગો અને વેચો તો ફાયદો. અને જીવનસાથીનું સન્માન ચોક્કસ કરજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.